જીઓ સાઇન.
સર, આપણે નગરપાલિકા જામખંભાળિયામાં અહીંયા તમારા હેઠળ કામ છે ને અમુક?
કયું કામ?
આપણે ઘી ડેમનું એક રિપેરિંગનું છે ને બીજું એક કાઢિયાનું છે ને એ બધું.
હા હા, પણ તમે કોણ બોલો છો?
હું ચંદુભાઈ અર્જણભાઈ રૂડાચ.
ચંદુભાઈ રૂડાથી?
રૂડાચ.
હા હા, બોલો ને.
તો અહીંયા તમારા માણસો કોણ છે સાહેબ?
એ ત્યાં આપણે છોકરા રાખ્યા છે. એટલે તમે ક્યાંથી, નગરપાલિકામાંથી બોલો છો?
નહીં, હું નગરપાલિકામાં જ નથી પડતો, પણ હું ગામનો વ્યક્તિ છું, ખંભાળિયા શહેરનો.
અચ્છા, બોલો ને, શું હતું?
એટલે તમારા અહીંયા માણસો કોણ કોણ છે સાહેબ, મારે એ જાણવું.
અરે ભાઈ, તમે એક તો તમે તમારી આઈડેન્ટિટી નથી આપી, કાંઈ આપ્યું નથી, હું તમને એમ કેમ મારી ઇન્ફોર્મેશન આપું?
પણ એમાં એવું છે કે સાહેબજી, સલીમભાઈ કરીને અહીંથી નગરપાલિકાએ જાણવા મળ્યું કે તમારા ભેગા અત્યારે સલીમભાઈ કરીને કામ કરે છે, એનો ફોન લાગતો નથી.
હા હા,
છે કોઈ તમારે એમાં નગરપાલિકા અહીંથી તમને સલીમભાઈ કોઈ આપ્યા હોય કામ, એ તો તમારું ઓન પેપર હશે
એટલે શું શું કામ શું છે સલીમભાઈનું? કંઈ અહીંયા તમને નડે છે, નડતરરૂપ છે તો મને કહો.
કામ? નહીં નહીં નહીં, નડતર સર, મારી વાત સાંભળો, હું તમને એક દર્શાવું કે હમણાં છે ને ઘી ડેમનો જે જૂનવાણી આપણે કહીને કે કાઢીઓ,
હા,
એ રિપેરિંગ કરવાનું કામ હતું.
ઓકે.
તો ત્યાંના સ્થાનિકોએ બધાએ મને પરમદી બધી જાણકારી આપી કે ભાઈ આ કામના બિલ મંજૂર થઈ ગયા છે, પણ એવું ક્યાંય કામ દેખાતું નથી.
હમ હમ બરોબર. એટલે એમાં એવું છે, એ જે તમે કહો છો ને એ કોન્ટ્રાક્ટર બનાવે, અમારું થર્ડ પાર્ટીનું કામ છે.
જે આપણે હા
તમે મને ફોન કર્યો છે એટલે અમારે છે ને ક્વોલિટીનું જ કામ કરવાનું હોય, ચકાસણીનું બધુંય. એટલે ટૂંકમાં એમ સમજો ને કે જે કંઈ કોન્ટ્રાક્ટર કરે છે એ વસ્તુ અમારે કરવાની આવતી હોય, એટલે અમે બનાવતા નથી.
હમ હમ ટકા
એટલે કદાચ જો એવું હોય તો તમે કોન્ટ્રાક્ટરનો સંપર્ક કરી શકો અહીંયા નગરપાલિકામાંથી.
હા, તો એ આપની કંપનીમાંથી છે કે બીજા છે નગરપાલિકા?
નહીં નહીં નહીં, મારો તો કોન્ટ્રાક્ટર સાથે કોઈ સંબંધ ના હોય ને, કેમ કે મારી તો આખી અલગ જ કંપની છે, સમજ્યા તમે?
હા હા
એટલે હું કોન્ટ્રાક્ટર નથી, હું બનાવતો નથી એ વસ્તુને, મારું ક્વોલિટી કંટ્રોલનું ખાલી કામ છે.
હા, પણ ક્વોલિટી ક્વોલિટી જે ચકાસણીનું જ કામ છે ને.
એટલે ઇન્સ્પેક્શન ઇન્સ્પેક્શનનું જે કાંઈ હોય ને એ કાંઈ હોય.
હા હા,
એટલે તમે જો કંઈ પ્રોબ્લેમ હોય ને તો સલીમભાઈ જોડે તો વાત કરો, બરોબર?
પણ સલીમભાઈના નંબર નથી લાગતા તો પ્રોબ્લેમ સર ચકાસણીનું કામ છે તો મંજૂર બિલ ક્યારે થાય કે ચકાસણી થઈ ગઈ હોય ત્યારે ને?
પણ હા, કાંઈ વાંધો નહીં. જો સાંભળો, મંજૂર બિલ થયા છે કે નહીં ને એ મને નથી ખબર કોન્ટ્રાક્ટરના, પહેલી વાત.
હા,
બીજી વાત, તમારું મને ખાલી આખું નામ કહી દો, હું એકવાર ત્યાં વાત કરી લઉં છું કે આ ભાઈનો ફોન હતો.
હે
શું નામ તમારું?
ચંદુભાઈ અર્જણભાઈ રૂડાચ.
ચંદુભાઈ અર્જનભાઈ
અર્જણભાઈ અર્જણભાઈ રૂડાચ.
અર્જનભાઈ રૂડાચ.
હા, રૂડાચ.
રૂડાચ. અને તમે સભ્ય છો આમાં કોર્પોરેશનમાં?
નહીં, હું હું જામખંભાળિયાનો નાગરિક છું.
જામ ખંભાળિયાના નાગરિક છો, અચ્છા.
હા.
કાંઈ વાંધો નહીં, તમે ત્યાં રહેતા હશો, બરોબર? રહેવાસી હશો તમે ત્યાંના?
હા હા, એટલે ગામના આવા જે પણ ઇસ્યુ હોય ને એ મારી સમક્ષ આવે છે.
હા, બરોબર છે, પણ તમે કાં તમે કોર્પોરેટર હો, કાં તમે એમએલએ હો, કોક તમે કંઈક ટૂંકમાં ધરાવતા હો
ના ના, હું કાંઈ નથી, હું હું સાવ મધ્યમ વર્ગને જામખંભાળિયાનો જાગૃત જાગૃત નાગરિક છું.
તો તમારા સુધી આવતા હોય. કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હું જોવડાવી લઉં છું. હા, જાગૃત નાગરિક, મને ખબર છે, વાંધો નહીં, હું જોવડાવી લઉં, ચલો.
હા હા.